સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું મોબાઈલના કેલ્ક્યુલેટરથી અથવા કેલ્ક્યુલેટરથી વ્યાજનો હિસાબ કઈ રીતના કરવો. આ મિત્રો, તમે પણ વ્યાજનો હિસાબ શીખવા માગો છો અથવા કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં કેલ્ક્યુલેટર એપને ઓપન કરી લેવાની છે. જેવા તમે કેલ્ક્યુલેટર એપને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. આપણે અહીંયા વ્યાજનો હિસાબ કરીને તમને બતાવીશું. સૌપ્રથમ તમારે અહીંયા રકમ દાખલ કરવાની છે. જેમ કે તમે કોઈને પૈસા આપ્યા હોય કે કોઈના જોડે તમે પૈસા લીધા હોય એનો આપણે અહીંયા હિસાબ કરીશું. જેમ કે અહીંયા આપણે દસ હજારનો હિસાબ કરીએ છીએ. દસ હજાર રૂપિયા આપણે વ્યાજે પૈસા લાવ્યા હતા, દસ હજાર રૂપિયા લખી દીધા. ત્યારબાદ તમારે અહીંયા ગુણાકારના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ગુણાકારના ઓપ્શન પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા વ્યાજ લખવાનું છે, કેટલા ટકા વ્યાજે તમે પૈસા લાવ્યા હતા. જેમ કે અહીંયા મેં ચાર ટકા લાવ્યા હતા તો મેં ચાર ટકા કરી દીધા. એના પછી ફરીથી તમારે ગુણાકાર ઉપર ક્લિક કરવાનું છે. ગુણાકાર પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા મહિના લખવાના છે, કેટલા મહિનાનું વ્યાજ. દાખલા તરીકે એક મહિનાના, તો આપણે એક કરી દીધું. એક કર્યા પછી તમારે અહીંયા ભાગાકાર પર ક્લિક કરવાનું છે. ભાગાકાર પર ક્લિક કર્યા પછી તમારે લાસ્ટમાં સો લખી દેવાના છે. સો લખશો એટલે મિત્રો નીચે હિસાબ આવી જશે. તમે જોઈ શકો છો દસ હજાર રૂપિયા ચાર ટકા વ્યાજ અને એક મહિનો ચારસો રૂપિયા વ્યાજ થાય છે. દાખલા તરીકે તમારે બાર મહિનાનો હિસાબ કરવો છે દસ હજારનો, તો આપણે અહીંયા જે આપણે એક મહિનો કર્યો હતો ત્યાં કરી દઈએ છીએ બાર મહિના. બાર મહિના કરી દીધા. બાર મહિના કર્યા પછી ભાગાકાર પર ક્લિક કરીશું અને અહીંયા સો લાસ્ટમાં લખી દઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો દસ હજાર રૂપિયાના ચાર ટકે બાર મહિનાના અડતાળીસો રૂપિયા વ્યાજ થાય છે. તો મિત્રો આવી રીતે તમે પણ વ્યાજનો હિસાબ શીખી શકો છો અથવા કરી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.